એ નાખી ગયો દૂધ ભરાઈ નાખો.
એટલે ભયા, અરે ડેરી કેમ નહીં ખુલી?
હા, ડેરી બંધ થઈ ગઈ છે.
કેમ બંધ થઈ ગઈ?
ઓય, બુસ મરી ગઈ છે.
એટલે હલવાયા બરોબર ના હલવાયા તો
હા, તો બુસ મરી ગઈ.
તો હવે મને
તો તો મારે સાહ કરી
આ જો તાર મારી બધું છે.
ચા કરવી પડશે એમાં.
આ જો બુસ મરી ગઈ.
તો તો ભલે સાહેબ જી કાઢી કાઢીને વેચવું છે બજારમાં.
હા
પછી બીજી કરી
એને આગળ ડેરી તો ખુલ્લી હોય એ
તારો બહાર દે.
હા, તો ભયા મુએ તમારા
હારું આપણે કરી દે.
આ વખડાનું વખો પડાય.
આ શું કરી દે?
હા, આવો દીપુભાઈ, દૂધ
આ કારીગર તો હોય છે. આવો,
ત્યાં બે બંધ કરી નાખી.
ભરે.
કેમ ડેરી બંધ કરી?
હા, બંધ નહીં થઈ જવાની?
બે કેમ બંધ કરી? ક્યાં ભરવાની?
બુસ મરાવવાનું નહીં તમે?
તમારી ડેરી કોની બસ મારી?
હા, આ તમે વેલા એટલે ભરાયું નતો.
કોની બસ મારી? અમે ક્યાં ભરાવી છે?
તરત બહેણી લઈને ઓમથી આવ્યા છો
હવે હવે ઈ તો બંધ થવાની, આ નવી ચાલુ રહેવાની. એટલે આરી આ તો હારું બંધ રહેવાની છે અને પછી ચાલુ રહેવાની છે.
હમ, સારું બોલો. તો ગમાઈ સારું ને
હોય
તો તો બરાબર ના કમારે કામ કે સાફ કરીને હાલે ના કમારે એક ધંધો ચાલુ કરવાનો તો જી કાઢી કાઢીને વેચવાનું, બીજું કોઈ
તો હવે મારે શું કરે? શાક કરવી પડશે.
હોય
નહીં.
બરાબર, શાક કરી નહીં ડાઈ જીત હોય છે.
એ આજનો દાડો જી કરે ને ખરાબ વેચી મારશે.
હારું હેડો.
તારે શું બધા વેચશે?
અરે મને એટલે હજી લેતા જ હેડો.
ભલે વેચે તો આઠસો રૂપિયા ભાવ છે ભેંસના જીના.
તમારે શું ખાવા દે? બીજું ઉભા રહો, બાપરા પાછા બધા.
તમે આ એટલે આવો.
હવે તો બંધ થઈ ગયું.
બંધ થઈ ગઈ છે ને હવે શું કરું?
હવે શું કરવાનું કહો તમે? હવે તમે લુખા થઈને ફરો.
હા,
આ મશીન મશીન વેચી મારું.
મને આવે છે.
મને હાલો, હું આગળ ડેરી ચાલુ કરું.
આપણે ક્યાં જઈએ તો
ચાલો આપણે તો બીજી ડેરી કરી ગયો.
કરી લ્યા. હમ,
આપણે કામ ભયા ગાતા ને
મારે તો વળી જવાનું છે.
તમારે તો ભાઈ રસ્તો મને આવે એટલે વળી જશો.
આ વરસાદ નો મઠ ત્રણ છે, જોવા જ આવું છે મારે તો.
ક્યાં
એ બધા હતા.
આ બધા કે ભૂખાઈ ગયો લાગે છે.
કઈ ચડવાનું હોય?
હું જ જઉં રહું. હે
હા, જો અમે કરી અમાર ધોકો આવી ગયો, હવે કરી દો હવે.
કરી આવજો બા. થઈ ગઈ છે. કોક ભાવે ભાવે શેકે આવવું પડશે. મગફળી હગફળી પહેરવી જ પડશે મારે. આ ડેરીની બૂસ મળે છે ત્યાં કાંઠું કર્યું.
મંત્રી, તમે ડેરી ટાઈમે તમે હેડતા આવો રાખો.
હા હા, ડેરી જાય.
હા,
આ બંધ થઈ ગઈ છે ડેરી. બંધ ના કરાઈ
તો અમારો છોકરો પાછો આવશે દૂધ લઈને.
એટલે જ વાત છે, બંધ કરાઈ છે.
હમ,
ઓય, આ ગોમો ચાલુ છે અને બંધ કરાઈ છે.
હવે તારે ગમત જવું પડશે ને.
ગોમો જાવું મગફળી આપી છે એટલે હાલ તો નહીં, હવે ઘરે હમો જાઉં હું તો.
હા, રોડ બે ઘરમાં આવે તાને હેડે.
ડેરી બંધ થઈ ગઈ છે. પાછું બંધ થઈ ગયું.
આ મારો બનાસ.